આખો દી દેવાનો હે ને. જો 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 લીન. અમારે તો જો અમારા ભાઈ પવનની ફાટી ગઈ પતંગ. હેલો યુટ્યુબ ફેમિલી, હાર્દિક સ્વાગત છે નવો વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આપણે થઈ ગયા છીએ રેડી. ને આજ તો છે ઉત્તરાયણ, તો મારા તરફથી બધાને હેપી ઉત્તરાયણ અને આપણી દેશી ભાષામાં હેપી ખીહર. તો આજ તો ગામમાં જવાનું છે, ઘડીક પતંગ ચકાવીશું. આપણે તો ઓણ દોર બોર કાંઈ પવરાવ્યો છે નહીં, પણ જાશું ગામમાં કંઈક મફતિયું મારશું કોકનું અને ઘડીક સકાઈ લેવું. પણ આપણે કાંઈ બહુ ઓલું નહોતું, કારણ કે પગનું ઓલું છે એટલે કાંઈ દોરને આ તે નહોતું પવરાવ્યું, એટલે નહોતો દોરને એવું લીધું. આપણે ચા પાણી પી લઈ પછી જાય ગામમાં. શું કરે છે મારા મમ્મી? રોટલા. જો આજે રોટલા બનાવ્યા મને ચાર પાંચ ચાર પાંચ રોટલા બનાવ્યા. કેટલા? હાથ બને. બધા કૂતરાને એને એને દેવાના હોય ને ગા માતાને કબા. આજ ખીહર છે તો અમારે ત્યાં ચાર પાંચ કૂતરા છે, એટલે કૂતરાને તો રોટલા અહીં જ દેવાઈ જાય. હા, તો આપણે છે ને પેલા એક કૂતરાને રોટલો નહીં દઈ આવડો. હાલા ભાઈ બન, જો એક બે તો અહીંયા જ છે. હાલા આખો દી દેવાનો હે ને. જો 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 લીન. હજી એક આવ્યું છે તો એને આપણે આપી દઈએ. પછી ગામમાં તો સારું છે ને, ગામમાં લઈ જાવ તો કબા
ગામમાં તો હાથું નહીં વધે.
એક બનાવી નાખજો, ન વધે એમ થોડું હાલે. જો બધા બધા કૂતરા આવી જાય એક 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 આપી દીધો ને. હાલે જા જા, હજી એને ખાવો, હજી ખાવો તારે. ઉભા લેતા આવો એક હજી. ઈ ખાઈને આવ્યો કે મૂકીને આવ્યો? ખાઈ ગયો. હજી એને ખાવો. આ દી દઉં અડધા ટાઢો. હાલા ઉપર લઈ લે, બસ જાય. કાળો કાળો આમ બેઠો છે. જો આવ્યો. હાલા કાળો, કુલુ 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 કુલુ.
તો અમારે તો અહીંયા રોટલા તો અહીંયા ને અહીંયા બધે દેવાઈ જાય. હવે ગામમાં તો સારું, તો ગામમાં લઈ જાવ જશે વચ્ચે ને એને લેતો જાઉં ગામમાં. બાકી જો મીંદડા એક બે ત્રણ બધાને અત્યારમાં ખાવા જોવે. કાળો આયલો તો આવતો હવે ખેતરમાં છે, ના લેતો જાવ એ કારે પોકશે. લાવો તો એક આપણે છે ને તો કાળો હાયલો આવે છે તો એને દઈ દઉં પેલા હે ને એક રોટી. અલે કાળો માં તું ઢેફામાં ક્યાં આવી? અલે હાલવાના લોસા પડે છે આમાં ઢેફામાં. જોવો એક અહીંયા હૂતો હતો, અહીંયા દીદી આપણે. હાલે ખાઈ જા ખાઈ જા દેવા મૂકતો નહીં. બાકી એક અહીંયા ખાવા બેસી ગયો ને બે આમ બેઠા. એટલે હવે બધાને તો આપી દીધા છે. હવે ગામમાં તો સારું લેતા જાવ આપણે ગામમાં, એટલે થઈ જાય. હાલો હવે જઈએ આપણે ચા પાણી પીને ગામમાં. ગામમાં જઈને હું તમને બતાવી. કાંઈ આવ્યું છે ખાવા, તો મેં છે ને એને ગાંઠિયા નહીં રહ્યા, ગાંઠિયા નહીં રહે ને તે જો બધી ખાવા આવ્યું, જો ખાય. અહીં પાછા અમારે મીંદડા રહ્યા ને એટલે બીવે એટલે ન આવે, તે મીંદડા નાકા કાઢવા પડે એટલે તો આવે ખાવા. ગાંઠિયા નહીં રહે ને તે જો ખાય. હે પતંગો તો વણ તો માગી નહીં સકાવવી પડે. વણ તો આપણે કંઈ દોરો છે નહીં, આપણે તો કંઈ દોર તો કાંઈ લીધો નહીં, એટલે કોઈક ભાઈબંધનું બૂસું મારી લેવું, જો સકાવા દે તો ઘડીક સકાવી લેવું, નકર જોઈ કરવી ને આ પાછા વાળીએ. કા મમ્મી
બાને લઈને મઢિયા જવાનું છે.
તમારે જ મઢીએ જવાનું છે? હવે અમારે મારી મમ્મીને ને એને જવાનું છે મઢીએ. અહીંયા છે અમારા ગામમાં એક આશ્રમ, ત્યાં જવાનું હોય બે ત્રણ દી અને એકવાર કબા. તો મારી મમ્મીની તો આજ ના આવ્યા રહે, આજ વાડી રહે ખાલી. આપણે વહી આવીશું પીછે મોડેથી કા મમ્મી? તો હાલો હવે જઈ ગામમાં. હજુ હો રાજુ. તો ગાઈસ એક પતંગ સકાવવાનો વારો આવ્યો છે, સકાઈ લઈએ હવે. એ ભાઈ આ ઉદય આપજે ને થોડો. એ તો ઉભો રહે ઘડીક આને. હા મારે ઉદય આપજે પેલા. હું હવે હાલો આપી ગયો.
એ સખી ગઈ.
એ જો ફાડી નાખી જોટી.
ફાટી
ગાઈસ, અમારે તો જો અમારા બાઈક પવનની ફાટી ગઈ પતંગ. હવે છે ને બીજે ચકાવી દો. આ બે પાછળ પાછળ.
દાદરા પાસે.
હાલો આપી જો. એ
અરે
સકી ગયો.
આ તો મસ્ત કામ રાખ્યા હું.
શેલી પતંગ છે ભાઈ ભાઈ. એ આ બાજુ રે થોડોક, અહીંયા વી અહીંયા બસ લે.
એ લે
અરે વાહ, પતંગ હારી છે જો, તકી રહી તો.
બે હાડી જતો ને બીજું કઈ નહીં. ચડી હો
ઓરો કોઈ છે નહીં પાછો, બધે આગે આગે પતંગ શકે છે.
પરવીન સકાવતો નહીં.
બહુ પવનમાં છે.
હમ આ કરતી છે ને બહુ.
અરે વાત કરી પૈસા પાછી હાથમાં નહીં રે, ઓલ પર રાઉન્ડ તો એવું છે. હાલી હો, ઊંધી હાલે છે.
ડિજિટલ કાંગરા છે.
ઉપર પતંગ છે પણ જો કોક આવે તો આમ આમ રે. અહીંયા છે લાલા હવે પતંગ અહીં ઉપર સુરતમાં જરી નહીં.
ક્યાં
હા અહીંયા
ધોળી છે ને યાર.
એટલે બધી અધેર નહીં ચડે. તો મિત્રો પતંગ સકાવીને જોવા થાકી જાય, હજી એટલી પતંગો પડી છે અને ધાબેથી તો જો બધા વીઆઈ ગયા.
ચાલો નીકળી ભાઈ.
અમે બે ભાઈ વૈદા આવે તાઈ જમી આવીએ થોડુંક, કાં ખાવું નહીં પડે.
હા જમ હા જમવું પડશે ને. એ હાનના હાનના પછી સગાવીશું પછી.
આ છે આ અમારો ફૂઈન છોકરો છે લાલો, લાલજી નામ છે લાલજી. જો એટલી પતંગો પડી છે અને પછી હવે હાલના પાછા સકાવીશું. હવે તડકો થઈ ગયો નહીં ભાઈ ભાઈ?
હમ
તો હવે છે ને જો બધા વીઆઈ ગયા જમવા.
હવે બે ત્રણ વાગે સગાવશું.
હવે તો પતંગો બહુ નથી શકતી કારણ કે તડકો થઈ ગયો કે નહીં એટલે. તો હવે તો હવે છે ને નીચે જઈ અને થોડુંક ખાઈ લે. મારે મીતુ બેન જોવો પતંગ સકાવે, સકી ગઈ કે ને શકતી? તું કોટડા વહી ગઈ ને એટલે જ ને શકતી. હે મીતુ?
તો મિત્રો, હું આવ્યો છું મારા ભાઈની ઘેરે. તો બસ આજનો વિડીયો અહીંયા સુધી જ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારા ભાઈને સપોર્ટ કરજો. તો મળીએ પછી એક નવા વિડીયોમાં. તો સુધી બધાને જય માતાજી, બાય બાય.